નમસ્તે મિત્રો, Smart Teaching Ajay યુટ્યુબ ચેનલમાં બધાનું હાર્દિક સ્વાગત કરું છું. આજે જામનગર મહાનગરપાલિકા ભરતી બે હજાર પચીસ આવી ગઈ છે. તેમાં જો વાત કરીએ તો પગારની, તો પગાર રૂપિયા ત્રેપન હજાર સોથી તમને શરૂઆતથી મળવાપાત્ર રહેશે. જેમાં જો શૈક્ષણિક લાયકાતની જો વાત કરીએ તો શૈક્ષણિક લાયકાત પોસ્ટ પ્રમાણે અલગ અલગ માગવામાં આવેલી છે. જેમાં અરજી કરવાની છેલ્લી તારીખ છે આઠ ચાર બે હજાર પચીસ લગી તમે અરજી કરી શકો છો. આમાં શૈક્ષણિક લાયકાત, પસંદગી પ્રક્રિયા, ઉંમર મર્યાદા જેવી સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છીએ. જો તમે આ ચેનલ પર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને વિડીયોના અંત સુધી તમારે જોડાઈ રહેવાનું છે. તો વિડીયોની શરૂઆત કરીએ, જેમાં jmc recruitment બે હજાર પચીસમાં જામનગર મહાનગરપાલિકાના જનરલ વોર્ડ ઠરાવ નંબર છેતાલીસ તારીખ પચીસ એક બે હજાર ચોવીસના મંજૂર થયેલ સેટઅપની જુદા જુદા સર્વાંગી જગ્યાઓ સીધી ભરતીથી ભરવા માટેનું આયોજન કરવામાં આવી ગયું છે. જેમાં જામનગર મહાનગરપાલિકા ખાતેથી જુદા જુદા સર્વાંગી મંજૂર થયેલ મહેકમની ખાલી જગ્યાઓ સીધી ભરતીથી ભરવા માટે જે ઓફિશિયલ જે વેબસાઇટ છે તેના પર જાહેર કરવામાં આવી ગયેલું છે. જેમાં લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી ઓનલાઈન અરજીઓ મંગાવેલી છે. જેમાં વધુ વાત કરીએ તો આ ભરતી બાબતોની સંપૂર્ણ માહિતી જામનગર મહાનગરપાલિકાની જે ઓફિશિયલ જે વેબસાઇટ છે એના પર ઉપલબ્ધ કરવામાં આવેલી છે. જેમાં લાયકાત ધરાવતા ઉમેદવારોએ તારીખ ઓગણીસ ત્રણ બે હજાર પચીસથી તારીખ અઢાર ચાર બે હજાર પચીસ લગી તમે આમાં અરજી કરી શકો છો. ત્યારબાદ વાત કરીએ તો આમાં સંસ્થા કઈ રહેવાની છે, તો જામનગર મહાનગરપાલિકા એટલે કે જીએમસી એ સંસ્થા રહેવાની છે. પોસ્ટનું નામ, તો પોસ્ટ અલગ અલગ આપવામાં આવેલી છે. જેમાં વિભાગની જો વાત કરીએ તો વહીવટી અને ટેકનિકલ સર્વાંગી વિભાગ રહેવાનો છે. જેમાં કુલ જગ્યાઓની વાત કરીએ તો પંચ્યાસી જગ્યાઓ ઉપર ભરતી થશે. ત્યારબાદ આમાં અરજી કરવાની રીત, તો તમારે આમાં ઓનલાઈન અરજી કરવાની રહેશે. જેમાં અરજી કરવાની છેલ્લી તારીખ છે આઠ એપ્રિલ બે હજાર પચીસ લગી તમે અરજી કરી શકો છો. ક્યાં અરજી કરવી, તો જે ઓફિશિયલ જે વેબસાઇટ આપેલી છે ત્યાંથી તમે ઓનલાઈન અરજી કરી શકો છો. ત્યારબાદ આમાં વય મર્યાદાની વાત કરીએ તો ઓછામાં ઓછી ઉંમર અઢાર વર્ષ, જ્યારે વધુમાં વધુ ઉંમર પાંત્રીસ વર્ષ હોવી જોઈએ, તો તમે આમાં અરજી કરી શકો છો. ત્યારબાદ આમાં શૈક્ષણિક લાયકાતની જો વાત કરીએ તો jmc recruitment બે હજાર પચીસ માટે શૈક્ષણિક લાયકાત જાણવા માટે તમારે ઓફિશિયલ નોટિફિકેશન વાંચી લેવું, એટલે કે આપણને જે ઓફિશિયલ જે નોટિફિકેશન મળી છે એની લિંક પણ વિડીયોની નીચે આપી દીધેલી છે, ત્યાંથી તમે વધુ માહિતી એકત્રિત કરી શકો છો.
ત્યારબાદ પગાર ધોરણની જો વાત કરીએ તો જીએમસી દ્વારા પસંદગી પામેલા ઉમેદવારોને સાતમા પગાર પંચના પે મેટ્રિક લેવલ નવ મુજબ રૂપિયા ત્રેપન હજાર સોથી રૂપિયા એક લાખ સડસઠ હજાર આઠસો સુધી તમને પગાર મળવાપાત્ર રહેશે. ત્યારબાદ અગત્યની તારીખોની જો વાત કરીએ તો ફોર્મ શરૂ થવાની તારીખ છે ત્રણ માર્ચ બે હજાર પચીસ, જ્યારે ફોર્મ પૂર્ણ થવાની તારીખ છે આઠ એપ્રિલ બે હજાર પચીસ લગી તમે ફોર્મ ભરી શકો છો. ત્યારબાદ અરજી કેવી રીતે કરવી? તો જીએમસીની જે વેબસાઇટ પર જવાનું છે, જીએમસી વેબસાઇટ પર તમારે જઈને લેટેસ્ટ અપડેટ વિકલ્પ પર તમારે ક્લિક કરવાનું છે, જેમાં નવા વપરાશકર્તા તરીકે નોંધણી કરો, નવા વપરાશકર્તા વિકલ્પ પર ક્લિક કરો અને તમારું રજિસ્ટ્રેશન કરો. ત્યારબાદ ફોટો અને સહી સાથે વિનંતી કરેલ વિગતો તમારે ભરવાની રહેશે. ત્યારબાદ ફોર્મ સબમિટ કરો અને જો જરૂરી હોય તો અરજી ફી પણ તમારે ભરવાની રહેશે. ત્યારબાદ પ્રિન્ટ આઉટ લો, એટલે કે ફોર્મ અને પેમેન્ટ રસીદનો પ્રિન્ટ આઉટ તમારે સેવ કરી લેવાનો છે અને સાચવવાનો રહેશે. જો તમને આ માહિતી ઉપયોગી થઈ હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે, વિડીયોને લાઇક, શેર કરી દેવાનો છે, કેમ કે દરેક નોટિફિકેશન આપણે લાવતા હોઈએ છીએ. રજા લઈએ. જય હિન્દ, જય ભારત.